આઈપીએલ બે હજાર ચોવીસમાં ગઈકાલે રાજસ્થાન રોયલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે વાનખેડેમાં મેચ રમાઈ હતી, જેમાં રાજસ્થાને મુંબઈને છ વિકેટે હરાવ્યું. રાજસ્થાન રોયલ્સ સામે છ વિકેટની હાર સાથે આ મુંબઈ ઇન્ડિયન્સની આઈપીએલ બે હજાર ચોવીસમાં સતત ત્રીજી હાર હતી. આ મેચ દરમિયાન એક રમૂજી ઘટના પણ બની. બીજી ઇનિંગ દરમિયાન જ્યારે રાજસ્થાન રોયલ્સની ટીમ બેટિંગ કરી રહી હતી અને મુંબઈ ઇન્ડિયન્સ ફિલ્ડિંગ કરી રહી હતી, ત્યારે એક ફેન રોહિત શર્મા તરફ દોડતો જોવા મળ્યો હતો. ફેનને પોતાની તરફ દોડતો જોઈ રોહિત ચોંકી ગયો હતો. આ પછી તે ફેને રોહિત શર્માને ગળે લગાવ્યો હતો. ત્યારબાદ તેણે વિકેટ કીપર ઈશાન કિશન સાથે હાથ મિલાવ્યો અને પાછો સ્ટેન્ડ તરીકે દોડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સુરક્ષાકર્મીઓ તેને પકડીને મેદાનની બહાર લઈ જાય છે. મહત્વનું છે કે આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.